નડિયાદના આશ્રમ રોડ પર ગટરના ગંદા પાણીથી ત્રસ્ત રહીશોએ અવાજ ઉઠાવ્યો. નડિયાદના આશ્રમ રોડ પર આવેલા ચંદ્રમણી ભુવનમાં છેલ્લા ઘણા સમયથી ગટરના ગંદા પાણી ઉભરાવાની સમસ્યા ચાલી રહી છે. જૂની ડ્રેનેજ લાઇન ચોકઅપ થતા અહીંયા રહેતા આશરે 100 જેટલા પરિવારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગંદા પાણીના કારણે રોડ પર અને ઘરના આંગણામાં ખાબોચિયા ભરાઈ ગયા છે, જેના લીધે લોકોને આવન જાવનમાં તકલીફ થવાની સાથે સાથે રોગચાળાની પણ ભીતિ સેવાઈ રહી છે. આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે નડિયાદ મહાનગરપાલિકાના વિરોધમાં સ્થાનિકોએ એકઠા થયા અને 'કોર્પોરેશન હાય હાય, ગટરના ગંદા પાણીથી મુક્ત કરો' જેવા નારા લગાવ્યા. રહીશોનું કહેવું છે કે વારંવાર રજૂઆતો છતાં તાત્કાલિક સારવાર મળતી હોય છે, પરંતુ કાયમી ઉકેલ નથી મળતો. સ્થિતિ એટલી ખરાબ છે કે લોકો માસ્ક પહેરીને બહાર નીકળે છે અને પીવાના પાણી માટે પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રહીશોએ વહેલામાં વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ કરી છે.
નિરંજનભાઈ શ્રી શાહ, ચંદ્રમણી ભુવન, અનાથ આશ્રમ રોડ, ઓવરબ્રિજ નીચે, હિન્દુ અનાથ આશ્રમની સામે. અમારો વિસ્તાર ઘણા વખત અમારે ગટર લાઇનનો પ્રોબ્લેમ વર્ષોથી ચાલે છે અને દર 2-4 મહિને પાણી ભરાતું જ રહે છે. એનો કોઈ નિકાલ નથી આવતો અને એને લીધે દરેકને પીવાના પાણીમાં, છોકરાઓને રમવામાં અને નાના છોકરાઓને માંદગીનો કંઈ પ્રોબ્લેમ ઊભો રહે છે. એ પ્રમાણે અમારે જો ગટર લાઈન નવી નાખી દે, સહેજ મોટી કરે તો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય એવો છે. ઘણા વખતથી અમે કહેલું છે ત્યાં આગળ, પણ કોઈ હજી સુધી અમારો કોઈ નિકાલ આવ્યો નથી.
હું સરૈયા વરજ ગિરીશ કુમાર. હું અહીં હિન્દુમણી આશ્રમની સામે રહું છું, ચંદ્રમણી ભુવન નંબર 1માં. ઘણા લાંબા સમયથી અહીં એમાં ઘર આગળ ગટરની સમસ્યા છે. ગટર ઉભરાતી જ રહે છે. હવે અમારે આવા સમયે બહાર કેમનું જવું, અંદર કેમનું આવવું, છોકરાઓ રમે કેમના, છોકરાઓ બીમાર થઈ જાય તો અમારે શું કરવું? અમે કેટલી બધી વાર કમ્પ્લેન પણ આપી છે, પણ અમુક વાર આવે, અમુક વાર ના આવે, કંઈ એનો ઉકેલ આવતો નથી. તો એઝ અ વિદ્યાર્થી અમારે મોઢે માસ્ક કે રૂમાલ પહેરીને જવું પડે છે, બહુ તકલીફ પડે છે.
કન્નડ ભાવનાબેન અનિલભાઈ.
જી ભાવનાબેન, આ કયો વિસ્તાર છે, શું સમસ્યા છે?
ચંદ્રમણી ભુવન આશ્રમ રોડ.
ચંદ્રમણી ભવન છે, આશ્રમ રોડ. અહીંયા કાયમ વારંવાર ગટર ઉભરાય છે, જેથી બાળકો ઘરમાં બીમાર છે અને પીવાનું પાણી બી સ્વચ્છ આવતું નથી. એકદમ ડોળું પાણી આવે છે.
કેટલા ટાઈમથી સમસ્યા છે?
છેલ્લા 4-5 વર્ષથી છે આ સમસ્યા. સમસ્યા ગટરનો પ્રોબ્લેમ છે. ગટર ભરાય છે છેલ્લા વર્ષોથી, ઘણા વર્ષોથી ગટર ભરાય છે. એનો કોઈ નિકાલ થતો જ નથી. વારે વારે અમે રજૂઆત કરીએ છીએ મ્યુનિસિપાલિટીમાં, એ લોકો આવીને પાણી ખેંચી જાય છે અને પછી પાછું 15 દિવસમાં પાછું હતું એની એ જ સ્થિતિ થઈ જાય છે. અમે તો એવું ઈચ્છીએ છીએ કે કાયમ માટે કંઈ પણ નિકાલ લાવે. પાણીની પાઇપ જોડે ભેગી થઈ જાય છે, એટલે પીવાનું પાણી પીવા લાયક રહેતું નથી. બાળકો બીમાર છે ઘરમાં, ઝાડા ઉલટીના બધાને કે ઘરમાં કેસ છે અને બાળકો રમી પણ નથી શકતા. અમે અમારો રસ્તો જ મેન આ છે, પણ અમે આ જા બહાર કરી પણ નથી શકતા. એટલું ગંદુ પાણી, વાસ પણ ખૂબ જ આવે છે.